અરિયંતમ ભગવંતમ સાવર્ણમ સવદંસી તિથેરામ સિદ્ધમ બુદ્ધમ નીચામ પરમ પૈથમ જલમ તલિમો. જય જય તિવણ મંગલ ભટ્ટારે સ્વામી સલ પૈચત દેવા વિદ્ય જગપહુ પરમેશ્વર પરમ કારુણ્ય. જય જય જગીક બંધવ ભોજલ હિ દીવ તિઉણ પૈવ. જય જય જગ ચિંતામણી તિઉણ ચુરામણિ જીણંદ. જય જય શિવ પસંદણ અસરણ જણ શરણ દીન ઉદરણ. જય જય ભોભય ભંજણ ચલનંજન ચીન ચર્મણમ. જય કમજલ હિ તારણ તાળંદ ગુણ તારણ કણંદ. જય વિસ્માન વારણ વર્ણંદ મુનિ સુવાણ વણસંદ. ધનોહમ પૂર્ણોહમ સલોમયે સોમાણુ સોજામો જમજીણ તુ અપે પંકય પસાય પસાય મવિરુઢો. ધનો એસો દિવસો જામ મુતો વિયસો સુપવિતો જમિત મહતે જગુરુ ભૌમ પસુરત રૂપતો. અજમ ચિંતામણી સુરતર સુરગાવી બદ્ધ કુંભાઈ શૈલમ સુલમ જગપહુ અલતપુવો તુમમ લતો. નરે ભૌતિર નરસુર વર્ષમદય નમ્ય ચલન કમલ દુગમ તિવણ જન સુરતર સમા માને સમવિન મહતિ જગપહુ. અડદસ દોષ રહીએ સૈયે ચોતીસ ઐસવરેહિમ એકો એક સોય અઠમ પારીએ રેહિમ. જે રાગે જીય દોષે જે મોહે અટકમ નિવાહને જે પવપસતાય ગબે તોમ જીર્ણાય ભરમિતિ અકાલે. પદ્મ મંદામી કેવલ જીણંદ નિવાણી જણસાયર માજસ્ય વિમલ જીર્ણમ. સવાણુ ભે શ્રીહર દત્તમ દામોયર સુતેમ ચ સામી જીર્મણ સુવય સમય શિવગૈત તમ નમો નમી સજીર્ણમ. અનિલ જસોહર કથેમ ચ દમ્મી સરસુતમયીન શેખર્જ સણંદિનંદા. સંપૈનામમ વંદે ચોવીસમો જીન શિવપદમ અર્ણવ વટમાણે કમલતનિમો જીન વાણિંદે નમો રિસજીનંદા. અજય જીર્ણ સંભવમ ચ તિથૈરમ અભિનંદન જીનચંદ સમય પૌપસુપસમ. ચંપમ ચ સુવિહિં શીલનામં જીરમ ચ શ્રીજંસ વાસુભુજમિમલમ તઃ આનંદમં જીણમ સંતિ. કુંતો જીર્ણ અર્ણાહમ મલ્લિ મુનિ સુવયં ચન્મિનાહમ નેમિ પાસમ વંદે ચવિસીમં ચ વિરજીર્ણમ. શ્રીપૌપનન્નાહં વંદામિ સુરદેવતિતેરં તય્યં સુપાસનામં સ્વયં પૂજ્યતાઃ તુર્યં. સવ્વાણું ભોઈ દેવ દેવ સુય ઉદય સામી પેટાલમ પોટીલય કિતિજનમ મુનિસ્વયં સામીં ચ. પરમામિની કસાયમ નિપુલાયમ ચ નિમમતં ચ શ્રીચિતગુત સામી સમજિન સંવર્જીનંદ જસર વિજય મલિ દેહુ વાહે અનંત વીર્યમ ચ 24 ઇમ બદામ ય ભાવે જીણે નમં સામી. મંદિબિય ડેસુ સાસે જયાણી સિતરી સયમ તિસંવસ હરેસુ વિસમ ગય દંત શૈલેસુ દસકૃતરુ શિરેસુ તેસી પરિવણેસુ તહ સી વકારગિરિસુ અસઈ પણસે મેરુ ગમે હોશિયારગિરિસુ ચૌરો ચત્તારી નમામિ મણુહસેલમી નંદીસરમિ વિસામ કુનલોગેસુ ચૌ ચૌરો. એવં ગિરિકુરેસુ ગિરિતરુસુ તરુણકુરેસુ એકારય પણસય સસજિન ભવનમય વલયે.
બાવતરી લખાઈય કોરી સતેવ ભવણ ભવણેસુ જીન ભવણે ઉ અસંખ્ય વંત નરેશુ પરમામી વણચય્ય સંક ગુણે જોઈસીએ સુતઃ વિમાણેસુ તેય સય્ય સહસા સગનુ લક ચુલસી સુટાણેસુ સવઈ સકવણ ગે સટી હોય પરિમાણ ચેય મજટ સંયમ ચૈદરે સુબર્સગમ મિલિયમ સંયમ અસિયમ 24 સંયમ તો નંદી સરદિવે પંચેય શેષેસુ વિસંસ પરિમતિ લોય ભવણ વૈ ભવણેસુ કપ્પાઈ વિમાનતઃ મયુલે સાસે પરિમા 15 કુળસી બિચત્ત કોળીઓ પણ પણ લખ પણ 20 સસ પંચ સય 40 તવણ જોઈ શિરેસુ સાસે પ્રેમા પૂર્ણ અસંકા રુષ્પા ચંદન વદમાણ તય શ્રી વારી સેણાય સવા સાસે પરિમા પૂર્ણ પૂર્ણ વિય ચૌનામા જંબુદાઈ પુખર દિવે વિજયાણ સિત્રી સંયમી ભવ્ય ભૂય બોહંતે વીરંતે જુગ મરિયંતે નમો કો સપૈ સત્રી સંયમ ત જનો વિસમ કલગ કલહ વિધુમા મર્ગે વરિષ્ઠ નિબે જંબુદિવે દાઈ સંદેત ચેવ પુખર દેયા સીમંદર જુગમંદર બાવ સુબાવ સુજાઉ છઠ્ઠો સંયમ પભૌ સ્મરણ ત અનંત વીર્યૌ સુરપૌ વિશાલો વજ્રત વિકરસમો ચંદન શ્રીચંદ બાહુદેવ ભુજંગેશ્વરો નેમિ પહ વૈષ્ણો માવદ દેજસ સ્વામી શ્રી અજીય વીર્ય જીણો ઈય ઈય સંપય વિહરમાણે વંદે વિસજીનંદે ત્યુણ વંદે સુખે કંદે યતિયાણા ગય વટમાણ યસાસે વીરંતા થુણિયા જીણંદ ચંદા પૈ પંક ભય માઇંદા અઠાવય મુજંતે અગપિય દમચકીય પાસરવતરયમ ચમરૂપાયમ ચ વંદામિ અઠાવય ગિરડાએ પરમેમિ થુણેમિ તહ જાયમિ દંતુણ વસભમ પુષ્પમ પણવંત સુરવસભમ અજ્યાયણ વિશેષે અહિ શેષે જનૌ તે વિષમ તહ સાસે ચૌનામા સુલસ્પ્રિમા વતુભ્યસુ ઉસ્બસ સમોસણા પૈ પંકય અકર્ણાઉ સિગમણા તવલબ્ધિ રોગ સિદ્ધિ ઉઠાવય મિથુણી શુભમ સુરસુર ખૈર નરવર સુનિંદ વંદી જમાણ જીન ભવનમ અઠાવય કીર્તિતમ નંદોજ વીર જિંતિતમ જાયવ કુર્સી દિલ્લૌ નેમિ વૈ ગણનાણ નિવાણે જૈપતો સુનંદૌ જંતુ ગુણમૈતિતમ તમરે વૈગ્રિસિયરમ તિલોય સારમ તિલોય જન્મયમ થાણે તિલય તિલ્લઓ તિલો પુનેમિ જૈપતો રેવૈ ગિરિમિ ભોજલી પૂય ભૂયમિ નેમિ નિજમો દુય દ્વિતીય વગમ સગભોગમ લૌને શૈલે દંસન કુલે દંસન બદસ ગવાણઠા સકો દેવાઈ વૈ નીઠી દંસ એવમ 64 કરી સહસા સવે 64 અઠ મુજંતા પૈમુદંત અઠૌ પૈદંત અઠ વાવીઓ પૈવાવી અઠ કમલા પૈ કમલમ લખ પત પૈ પતમ બત્તી સમય નારાય પૈકડી નયન પશ્યાઓ પૈ પશાય મટૌ બદાસણ યાઈમ રેણ ચિતાઈમ સિયાસણ મેઘેગમ સપૈ પીઠમ રેણ મે પીઠમ પૈ સિયાસણ મિંદો પૈ પેદાસણ ગમ ગમય સિયો યતિયણ ય પુવ ગપણા વિભુદોવી પરબિંબિય તો સકો વંદો વીણમ તો દંસન પદો વિક્મિણી સોહાડી ચરણ લય પવયો તો સુરવમણિ ચલણે ખામીય ઉહ બુહિયમ દિવમ પતો ગ ગપ એવમ જાતંતુની વિરજીનમ તક્ષિલાય ઉસભો વિયાલી આગમ પડીમહુ જાણે જબો બલિ પભવે યતવ્યવો ભયવમ તો તયમ સુકારે જીણી પેઠાણમ મિરણ પીઠમ તદુવરી જોયણમાણમ મણિનયણ વિનિમિયંદનમ તસુવરી જોયણમાણમ જોયણ પરિમંડણ પવર્ચકમ તમ તમ ચકતિતમ ભોજન પવર બોહિતમ સિનરે કુસગવણે પાસો પરિમટિયો યદાનિંદો ઉવરી તરિત છતમ દરિસુ કાશિવર્મહિમમ તમે ઉષા નયરી ઐશુત નામો જણ જયા તયમ નમીમો પાસામ વિઘ્નાસમ ગુણાવાસમ પરિમાયઠિયમ પાસમ કમઠોવળી કરી પિસાય પમોહી વસગેતો વળી સહી અખંજ ગુમસલદારાયમ ઉદગમ જીગણમ નાસગમ પતંતો લહુ કે હિદાણિંદો જીને ઉડી ફણા ચતમ ભગણ દે ભઈ પડેહિમ ચરણાઓ ગુરુ નાલમ કમલમ તો કમઠો કામિયો નઠો દાણો ગૌ સવસમ જીવસગમ નમો પાસમ.
સિર્વે સામી રાહણ પડમરુય સેલમી તે શિખુંદેનમ પટમું કઈ મહાનન યોગ પલાતો ચોરો રડપયાહીણ કાઉ મૈમમ કરે સુખુંદસ તે ઉ અમ તમ તીર્થમ રાહવતંતિ તમ નમિમો.
શ્રી વસામી રાહણ ગિરિમિ સકોરેણ કરિણા પયણ તો સોવિયો રાવતો કુંજરાવતો જતે વજ પલણો ચમરોપયમિ અંતરે નિલુકો હૈણા મુકો તત્તો જિનપો દંસે નટમ તો તયમ તીથમ જયમ ચમરૂપાયમ ચ સુસુમારપુડે સોમવારે તયમ વીરમ ત્યોજન વત્સલમ નમો ભવ્ય છેરય નિસુ અઠાવય ટાણેસુ પરમ જીર્ણ વર્ચંદે સુપતિ વર્ણ વિરમાઇંદે માસમ પાઓ વગયા વગારીય પાણી નમો જીર્ણા વિષમ સિદ્ધિ ગયા જથ તયમ નમો સમય ગિરિસિયરમ જમ સમય સંગા જ્ય જીણંદા પરમ પિયાઈસુ તેલસુ મહતિથમ તિલજન તારણ સંમતમ જતે પઢમ સિદ્ધો પુણ્ય લિંગમણિ સહસજુઓ તકર જંબુ અસંકુર્યુતા સિદ્ધા જતે સિદ્ધા પાંડવ પજુન સંભાઈ જાય વા ભવે તમ વિમલમ વિમલંગિરી તુણિમો વિમલ ભયુ જતે નેમિમૂતમ નુણમુસબાઈણ જીણાળુએ કહનમવતે વિસામ જીણ જણાણ પ્રતિબિંબા.
તયમ શિરી શેતુંજે સુનર પૂજ્ય અળંગવર ચુંજે પરમ જીર્ણવર વસભમ વસભમ કમસમ ભસ્મણિમ ચ તચ્ચમ નિયાણ વય સે પડગા નિસાઈ જાઈમ જયા ખવગ પવાઓ તમ થુણી મોરાય પાસ જીણતુભમ. બરુઆ છે કોણ ટગ સુવ્યજ્ય સત્તુ તુરંગ જાય સરો અણસર સુર આગંતો જીર્મય કાશિયો તો તયમ અસાવ બોહતિથમ જાયમ તમ નામ પુણવી બિયમેણમ શેષમિલિય વિહારો સિંધુયકારી ઉદ્ધારુ જે સત આસ સમૂલે પાસ સુપાસ સુદંસના દેવી ન્યન્યમૂર્તિ અજવી સેવતે સોવિયમ તયમ ઇખાર લખ ચુલસી સહસ કિંચુણ વડી સજસ તહિમ જીવંત સામી તિથે બરુવચે સોવિયમ નમિમો સન્નિય પારિયેરમ પાસમ મંદામી થંબર પુણેમી પાવય ગિરિવરસિયરે દૂરો નિરમ થુણે વીરમ કનુજની વનિવસીય વર્જિનોવણમે પાડ લાગામે ઐચિરમુતુ નેમી થુનિત સંકેશ્વરે પાસમ પાર્ક દેશ મંદણ ભૂય ગુંડણ ગિરિમે ઉસબ જીણો નંદે તિલય તિલૌ અવલણમી દત્ફલો સુરાચંદે દુનિયા દુનિયા છે વટણ મી જીણ ભવણે ચૌરો બાર મેરે પાસમ થુના મિરા દહી સિરકન ઉજ નરવઈ કાર્ય ભવણમી કિરી દારુમય તેરસ વચ્ચર સૈયે વીરજીણો જયઉ સચુડે. બૌવીય અછેરય નિહિરોય પડોય પરેલ સાદીવો બલવિચ ગાઈ દુન્નવી જાલોર વીર જીન ભવણે. નવ નવઈ લખદણ વઈ અલદ્ધવાસે સુવર્ણગિરી સિયરે નાહર નિકાલીણમ થુરીણમ જખ વસૈયે. તચીર ભવણે બીએ વંદે ચંદ પહમ તઓ તૈયે પણય જણ પુરયાસમ કુમાર વિરમ્ય શ્રીપાસમ. બંબે વિપલિનાણય દેવાનંદે સુવીર નાહસ પૈપમ જોલમ અંકીય તુભજે વંદે. મેવાડ દેશ ગામે થુણેમી બતી નંદી સરનામે સગલાન મંતી કારિય જીનવણ નાયર કુર્તિલયમ. સુકોસાલ મુનિ સુચર્ય પવિત્ર શિરમી મુગલગિરિમી સંપૈચિત ઉરખે ચિત્રબૌચૈય થુણિમો. અબુઅગિરિ વરસિયરે જીનભવણમ વિમલ ઠાવિયમ વિમલમ વિમલ પિયરે હિમ દંસે હિમ ગૈરુદે હિમ કૈ મહિમમ. ઐરમમય વિશાલમ મહિઠ્યમ સુરકયમ વપર્યાયી વર્જીણ ભવણમ બીયે તત્શ્રીવત્તુ પાલકયમ. દ્વૈકલદય નિમિય પયંદદંડમંદિયમુભયમ વસય કુંભ ગૈદંબ કુંભ સુભગમ સ્તુભગમ પદ્મમ જીણ ભોજલ નહીં ગભ્ય ચિંતામણિ થુણે ઉસભમ અવરો ભવણ સુરગિરી તરિયમૂળ તરુ અનમિજીણમ. નૈરદુગ સુતારમ સિદ્ધજ્વલમ રૈણા પરિપૂર્ણમ રેવૈ જીન ભવણ દુગમ અબુગિરિવર નલિંદસ. અબુઅગિરિવર મુલ્લે મુંદથલે નંદી રૂખ ભાવે છૌમત કાલી વીરો અચલ સળિયો ઠિયો પરિમમ. તો પુનરાય નામા કોહી મહ પજન સબતીએ કારઈ પરિમવરિસે જગતિસે વીર જમ્માહુ. કિંચુણા અઠારસ વાસસય પવર તીર્થસ તોમિચ ગણ સમીનમ થુણિમી મુદથલે વીરમ. મૈમાલય ઐસય નિમલ અછેરય વરભૂતિ અજય જિનતાવરણ ગિરી કુમાર નિમઠાવિયો જયુ વય નૈડે મુનિસુવયસ જીવંત સામી પરિમહમ વંદે તવીરજીર્ણમ સતર સમરસયા જસ. તશ્રીમાલા રાસણ બંબાણાનંદ સિદ્ધિપુર પમુએ કાસદ અજારહ પુરુષુચિર્ચેય થુણિમો. ગુજર માલો કુંકણ મરઠ સોરઠ કચ્છ પંચાલે મરુસમરે મૌરાઉરે અથિનપુર સૌર્ય પુરાઈ ત્યોણગિરી ગોવરગિરી કાશી અવંતી મેવર માઈ સુ શેષે જૂથ શેષે જીણ થુણીમો દીઠે દીઠે સુરસુએ. તજમ દિવે દાઈ પુખર દિવ વિજય સિતરી સઈ જે કોઈ ગામ નગર નગર નગરાઈ તયંતુ જાણી ગે ચે આણીયા જાણીએ જીણ ભવન તે સુજા પરિમા ગુરુ આજા પરુધર સમ લવાંગુઠ પૌસમા. સુરનય કૈ મણિ કંચણ રીલી રૂપાય જાય લિપમયા છૌમથ અમુણીય સંખઉ નમામિ તાસવા. જે અયા તિથેરા જે ભવિસાણા ગઈ કાલે જે આવી વટમાણા તે સવે ભાવ્યો નમીમો. સુરકೈ માણું કયમ વા ભુવનતિ કે સાસયમ ચ જમતી તમ તમ શૈલમ યઠ્ય વિહુ મનમય ત્યુઈ પરમામી. જથે જીણાણમ જંબો દિખાનાણમ નિશિય આસી જાયમ ચ સમોસણમ તાઓ ભૂમિયો વંદામિ. એવં સાસય સાસય પરિમાથુણિયા જીલંદ ચંદાણમ સિરમમૈંદ ભવનિંદ ચન્મુનિવંદ થુમૈયા.